નમસ્કાર મિત્રો, વાત કરીશું જુલાઈ 2025ના તમારા માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ 2025નો આ જુલાઈ મહિનો તમારા માટે જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે અને ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે, એ પ્રમાણે આ મહિનામાં તમારા માટે શું બધું ખાસ થવાનું છે, બધી વિસ્તૃત માહિતી આ વિડીયોમાં આપવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. તો મિત્રો, આ મહિને સૂર્ય 16 જુલાઈથી કર્ક રાશિમાં ગોચર કરશે. 29 જૂનથી શુક્ર વૃષભ રાશિમાં ગોચર કરશે. આ મહિને બુધ 22 જૂનથી કર્ક રાશિમાં ગોચર કરી રહ્યા છે અને મંગળ 7 જૂનથી સિંહ રાશિમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર છે જે તમારા માટે કેવું રહેશે. આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ તમને કેવા ફળ મળી શકે છે એના વિશે ચર્ચા કરીશું અને ખાસ આ વિડીયોમાં આપને જણાવીશું અંતમાં તમારે આ મહિને રાખવાની સાવધાનીઓ વિશે પણ. તો આવો શરૂ કરીએ. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષર હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોથી. જુલાઈ 2025માં તુલા રાશિના જાતકો માટે આ મહિનો મિશ્ર પરિણામો લઈને આવ્યો છે. આ સમય દરમિયાન તમારે તમારા કામ અને અંગત જીવનમાં સંતુલન જાળવવાનું જરૂરી બનશે. તમારા સ્વાસ્થ્ય, નાણાકીય સ્થિતિ, પ્રેમ અને લગ્ન જીવનમાં ઉતાર ચઢાવ આવી શકે છે. તમને બિનજરૂરી દલીલોથી દૂર રહેવાની સલાહ છે અને બાળકોની પ્રવૃત્તિઓ પર નજર રાખવી મહત્વપૂર્ણ છે. જો બાળકો સંબંધિત કોઈ સમસ્યા હોય તો કોઈ પ્રભાવશાળી વ્યક્તિની સલાહ લેવી ફાયદાકારક છે. નાણાકીય રીતે આ મહિને તમારા બજેટને સંતુલિત રાખવામાં સફળ થશો, પરંતુ ભાગીદારી સંબંધિત યોજનાઓમાં ઉતાવળ કરશો નહીં. ઋતુ અનુસાર તમારા આહાર અને દિનચર્યા રાખો અને વધુ પડતા કામોથી બચો. તો ચાલો હવે વિગતવાર જાણીએ જુલાઈ 2025માં તુલા રાશિ માટે શું છે ખાસ અને તમે આ મહિનામાં પડકારોનો સામનો કેવી રીતે કરી શકો છો. તો શરૂઆત કરીએ તુલા રાશિના જાતકો આ મહિના માટેને તમારી હકારાત્મક બાબતોથી. તો તુલા રાશિ હેઠળ જન્મેલા લોકોને આ મહિને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારી ક્ષમતાઓ ઉપર વિશ્વાસ રાખી અને તમે સારા પરિણામો મેળવી શકો છો. તમને એવું લાગશે કે તમને ઉપરથી આશીર્વાદ મળી રહ્યા છે. નાણાકીય રીતે તમારે વધારાના લાભની અપેક્ષા રાખવી જોઈએ નહીં, પરંતુ તમે તમારા બજેટને સંતુલિત રાખવામાં સફળ થશો. વાત કરીએ તમારા વ્યાવસાયિક જીવનની. જો તમે કોઈની સાથે ભાગીદારીનું આયોજન કરી રહ્યા છો તો ઉતાવળમાં નિર્ણય ન લો. તેના બદલે બધા પાસાઓની ઊંડાણપૂર્વક ચર્ચા કરો અને પછી આગળ વધો. હાલમાં તમારી વ્યાવસાયિક પ્રવૃત્તિઓ સરળતાથી ચાલતી રહેશે અને નાણાકીય સમસ્યાઓ ઘણી હદ સુધી ઉકેલાઈ જશે. તમારા કર્મચારીઓની પ્રવૃત્તિઓ પર નજર રાખવી મહત્વપૂર્ણ છે. નોકરીમાં પરિસ્થિતિ હાલ જેવી છે તેવી જ રહેશે.
હવે વાત કરીએ તુલા રાશિના જાતકો પ્રેમ, પારિવારિક અને વૈવાહિક જીવનની. તો વૈવાહિક જીવનમાં નાની નાની બાબતોમાં મતભેદ થઈ શકે છે, પરંતુ તમારા જીવનસાથી સાથે ખાસ ભેટ લાવવાથી સંબંધોમાં હૂંફ વધશે. પ્રેમ સંબંધો ગાઢ અને મજબૂત રહેશે. આ સમય પ્રેમાળ યુગલો માટે ખાસ છે, કારણ કે તેમના સંબંધો લગ્નમાં પરિણમી શકે છે. હવે વાત કરીએ તમારા આરોગ્યની. આ સમયે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. જો કે વધુ પડતું કામ કરવાથી પગમાં થાક અને દુખાવો થઈ શકે છે. ઋતુ અનુસાર તમારા આહાર અને દિનચર્યાને સંતુલિત રાખવાથી તમે સ્વસ્થ રહેશો. અંતમાં વાત કરીએ તમારે આ મહિને રાખવાની સાવધાનીઓ વિશે. તમારા વિચારો વ્યક્ત કરતી વખતે શબ્દોનું ગરિમાનું ધ્યાન રાખો. બિનજરૂરી દલીલ કરવાનું ટાળો અને તમારા સમયનો યોગ્ય ઉપયોગ કરો. વધુ પડતું વિચારી તમારી કાર્યક્ષમતાને અસર કરી શકે છે. તમારા બાળકોની પ્રવૃત્તિઓ ઉપર નજર રાખો. જો બાળકો સંબંધિત કોઈ સમસ્યા હોય તો પ્રભાવશાળી વ્યક્તિની સલાહ લેવાઈ એ તમારા માટે ફાયદાકારક રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. જુલાઈ 2025માં વૃશ્ચિક રાશિના જાતકો માટે આ મહિનો મિશ્ર પરિણામો લઈને આવ્યો છે. આ સમય દરમિયાન તમારે તમારા આત્મવિશ્વાસ અને કાર્યક્ષમતા ઉપર વિશ્વાસ રાખવાની જરૂરત પડશે. તમે તમારા કારકિર્દીમાં ઉત્તમ પ્રદર્શન કરી શકો છો અને તમને તમારા પ્રયત્નોનું ફળ પણ મળશે. નવી તકો અને પ્રોજેક્ટ્સ પર સફળ થવાની સંભાવના છે. તમારા લગ્ન જીવનમાં મીઠાશ રહેશે, પરંતુ કેટલાક નાના નાના વિવાદો પણ થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં ઊંડાણ અને નિકટતા પણ રહેશે. આ સમય તમારા જીવનસાથી સાથે ભાવનાત્મક રીતે જોડાણને મજબૂત કરવાનો છે. નાણાકીય રીતે તમે આ મહિને તમારા બજેટનું સંતુલિત રાખવામાં સફળ થશો. રોકાણોથી સારો નફો મળવાની શક્યતા છે, પરંતુ નાણાકીય બાબતોમાં ઉતાવળા નિર્ણય લેવાનું ટાળો. તો ચાલો જાણીએ વિગતવાર 2025માં વૃશ્ચિક રાશિ માટે શું છે ખાસ અને તમે આ મહિનામાં પડકારોનો સામનો કેવી રીતે કરી શકો છો. શરૂઆત કરીએ તમારી હકારાત્મક બાબતોથી. જુલાઈ 2025માં તમારા આત્મવિશ્વાસ અને કાર્યક્ષમતામાં નોંધપાત્ર વધારો થશે. તમે નવા કાર્યો અને પ્રોજેક્ટ્સમાં સફળતા મેળવવાની પણ શક્યતા છે. નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે અને રોકાણ સારો નફો આપશે. આ મહિને તમે જૂના મિત્રો અને પરિવાર તરફથી સહયોગ મળશે, જે તમને માનસિક શાંતિ અને સંતોષ આપશે. આ સમય તમારા માટે વ્યક્તિગત અને વ્યાવસાયિક બંને રીતે ફાયદાકારક સાબિત થશે. હવે વાત કરીશું વ્યાવસાયિક જાતકોની. જુલાઈ 2025 તમારા માટે કારકિર્દીની દૃષ્ટિકોણથી ઉત્તમ મહિનો સાબિત થશે. આ મહિને તમને તમારી મહેનત અને પ્રયત્નોનું ફળ મળવાની શક્યતા છે. વ્યાવસાયિક સહયોગમાં સાવચેત રહેવું જરૂરી છે, તેથી કોઈ પણ પ્રકારની ગેરસમજ ન થાય. આ મહિનો રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા લોકો માટે ખાસ કરીને ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે તેમને મોટો સોદો મળવાની શક્યતા છે. નોકરી શોધી રહેલા લોકોને નવી તકો મળશે અને તમને પ્રમોશન અને નવી જવાબદારીઓ મળવાની પણ શક્યતા છે. આ મહિનો તમારા કારકિર્દીના નવા પરિણામો ઉમેરશે. વાત કરીએ પ્રેમ, પારિવારિક અને વૈવાહિક જીવનની.
વૈવાહિક જીવનમાં નાના મોટા વિવાદો આ મહિને થઈ શકે છે, પરંતુ તેમનો સમયસર ઉકેલવાથી સંબંધો મજબૂત રહેશે. આ મહિને પ્રેમ સંબંધો પણ ગાઢ અને અત્યંત ગાઢ બનશે. આ સમય તમારા જીવનસાથી સાથેના ભાવનાત્મક સંબંધોને મજબૂત બનાવવાનો છે. આ મહિનો સિંગલ લોકો માટે ખાસ હોઈ શકે છે, કારણ કે તેઓ કોઈ ખાસને શોધી શકે છે, મળી શકે છે. પરિવાર સાથે સમય વિતાવવાથી તમારા સંબંધો મજબૂત બનશે. આ મહિને તમારા પ્રિયજનો સાથે પ્રેમ, સ્નેહ અને સમજણથી ભરેલી ક્ષણો વિતાવો. વાત કરીએ તમારા આરોગ્યની. જુલાઈ 2025માં તમારું સ્વાસ્થ્ય સામાન્ય રહેશે, પરંતુ માનસિક તણાવ અને અનિદ્રાથી બચવા તમારે ખાસ સાવચેતી રાખવી પડશે. હવામાનમાં ફેરફારને કારણે કેટલીક સ્વાસ્થ્ય સમસ્યાઓ ઊભી થઈ શકે છે. નિયમિત કસરત અને યોગ તમારી ઉર્જા જાળવી રાખશે અને તમને શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રાખશે. તમારા રોજિંદા જીવનમાં સંતુલન જાળવવા અને તણાવ મુક્ત રહેવા માટે યોગ અને ધ્યાનનો અભ્યાસ કરો. હવે વાત કરીએ આ મહિને તમારે રાખવાની સાવધાનીઓ વિશે. અતિશય આત્મવિશ્વાસ ક્યારેક ઘમંડની ભાવના તરફ દોરી શકે છે, જે તમારા સંબંધોમાં તણાવ પેદા કરી શકે છે. તેથી તમારા વ્યક્તિત્વ અને દિનચર્યા ઉપર ધ્યાન આપવું જરૂરી રહેશે, ખાસ કરીને માનસિક તણાવ ટાળવા માટે. અજાણ્યા લોકો સાથે તમારી વ્યક્તિગત માહિતી શેર કરવાનું ટાળો, કારણ કે કોઈ તમારી પ્રગતિમાં અવરોધ લાવી શકે છે. નાણાકીય નિર્ણયો લેતી વખતે સાવચેત રહો, કારણ કે ઉતાવળમાં લીધેલા નિર્ણયો તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. તો તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જુલાઈ 2025નું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે એ કોમેન્ટ કરી અને અમને અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ નવા છો અમારી ચેનલમાં, તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.